નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel RA voice ગુજરાતીમાં. દેવી લક્ષ્મીની જે પરિવાર પર કૃપા હોય ત્યાં આર્થિક સમૃદ્ધિ સાથે પરમ સુખની અનુભૂતિ પણ થાય છે. કહેવાય છે કે જ્યાં માતા લક્ષ્મીની કૃપા ઉતરે છે ત્યાં ક્યારે ધનની ખોટ રહેતી નથી. માતા લક્ષ્મી એ ધન, સુખ અને શાંતિના પણ દાતા છે. માં લક્ષ્મીજીના આશીર્વાદ મળવાથી આપણા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. લક્ષ્મીજીની આરાધ, પૂજા, આરતીના કરવાથી આપણા જીવનમાં ચાલી રહેલ પૈસાની આર્થિક તંગી દૂર થાય છે. આજે આપને જણાવવાના છીએ કે એવી તો કઈ શુભ વસ્તુઓ છે કે જેમાં લક્ષ્મીજીને અર્પણ કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આપના ઘરમાં ધનસંપત્તિ વધારો થાય છે. માં લક્ષ્મીજી પ્રસન્ન થવાથી ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. ઘરની તિજોરી હંમેશા માટે ભરાયેલી રહે છે. આખો પરિવાર સુખમય જીવન જીવવા લાગે છે. આજે આપણે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાની વિવિધ વસ્તુઓ વિશે જાણીશું કે જે તમને કરાવશે મનોવાંછિત ફળની પ્રાપ્તિ. એવી તો કઈ વસ્તુમાં લક્ષ્મીજીને અર્પણ કરવાથી માં લક્ષ્મીજી ભક્તોને ઋણમુક્તિના આશીર્વાદ પ્રદાન કરે છે? માતા લક્ષ્મીને એવી તો કઈ વસ્તુ અર્પણ કરવાથી આપના જીવનમાં દાંપત્યનું સુખ જીવનભર રહેશે, તે વિશે આપને આજે જાણકારી મેળવીશું. શંખ. સમુદ્રમાંથી પ્રાગટ્ય થતો શંખ એમાં લક્ષ્મીજીનો ભાઈ મનાય છે. માન્યતા અનુસાર જે જગ્યા એ શંખ હોય ત્યાં માં લક્ષ્મીજી જરૂર હોય છે. કોઈ પણ શુભ અવસર પર શંખ વગાડવો શુભ માનવામાં આવે છે. શંખને દિવાળીના તહેવારે, હોળીના તહેવારે અને મહાશિવરાત્રીના તહેવારે ઘરમાં લાવવો એ ખૂબ જ શુભ ગણાય છે. નવરાત્રી, રવિપુષ્ય, ગુરુ પુષ્ય નક્ષત્રમાં શંખની સ્થાપના શુભ ગણાય છે. શંખના અવાજથી વાતાવરણ શુદ્ધ બને છે. શંખ ઘરમાં વગાડવાથી કીટાણુ નાશ પામે છે. પૂજા સ્થાન પર સફેદ રંગનો શંખ રાખવો જોઈએ. ઘર કે મંદિરમાં શંખ વગાડવાથી હકારાત્મક વાતાવરણ બને છે. મંદિરમાં શંખ વગાડવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. ગુલાબ. ગુલાબનું ફૂલ અને તેની સુગંધમાં લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. દરરોજમાં લક્ષ્મીને ગુલાબના ફૂલ કે તેનું અત્તર ચઢાવવાથી ધંધો સારો ચાલે છે. ગુલાબની પાંખડીઓથી માં લક્ષ્મીનો અભિષેક કરવાથી દેવું દૂર થાય છે. જે વ્યક્તિ દર શુક્રવારે માં લક્ષ્મીને ગુલાબની માળા ચડાવે છે તેની દરિદ્રતા દૂર થાય છે. ગુલાબનું ફૂલ માતા લક્ષ્મીને અર્પણ કરવાથી સંપત્તિ અને વૈભવનું વરદાન આપે છે.
સ્ફટિકની માળા કે સ્ફટિક. સ્ફટિક એ શુક્ર ગ્રહ સાથે સંબંધ રાખે છે અને તે વૈભવનું પ્રતીક છે. માં લક્ષ્મીના મંત્રોનો જાપ આ સ્ફટિકની માળાથી કરવો જોઈએ. માં લક્ષ્મીને સ્ફટિકની માળા અર્પણ કરવી જોઈએ અને તે માળા પહેરવાથી માં લક્ષ્મીની કૃપા દરરોજ આપની પર રહે છે. ઘીનો દીવો. માં લક્ષ્મીની પૂજા વખતે શુદ્ધ ઘીનો દીવો કરવો જોઈએ. જો દીવો ચાર મુખી હોય તો સૌથી ઉત્તમ ફળ આપે છે. દીવો સફેદ ધાતુ કે માટીના પાત્રમાં જ પ્રગટાવવો જોઈએ. સાંજે પૂજાની જગ્યા પર ઘીનો દીવો કરવાથી ધન ખોટા રસ્તે ખર્ચ થતું બંધ થઈ જશે. માતા લક્ષ્મીને પ્રિય છે શ્રીહરિ અને શ્રીહરિને પ્રિય છે માતા લક્ષ્મી. માતા લક્ષ્મી અને શ્રીહરિ બંનેની સાથે પૂજા કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. આવી રીતે માં લક્ષ્મીજીના ઉપાયો કરવામાં આવે તો તેના ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય માં લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. અમારી ચેનલ RA voice ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય માં લક્ષ્મી.